નમસ્કાર દર્શક મિત્રો, Starcrime Newsમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે પરમ પૂજ્ય નિરાંત સંપ્રદાયના આચાર્ય અજુરામ મહારાજની છઠ્ઠી નિર્વાણ તિથિ ઉજવાઈ.
અમદાવાદ સનાથલ ચોકડી સાણંદ હાઈવે ખાતે આવેલ લંબે નારાયણ આશ્રમના પટાંગણમાં નિરાંત આચાર્ય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મક્ષત્રિય સદગુરુ અજુરામ મહારાજના છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે તેમના સેવકગણ દ્વારા સુંદર સંત મિલન અને હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય સંત એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતીજી મહારાજ, ભારતીય આશ્રમ સરખેજ, પરમ પૂજ્ય સંત પૂરણરામજી મહારાજ ઉખલ, પરમ પૂજ્ય સંત મહેન્દ્રરામ મહારાજ નિરાંતધામ મહેસાણા, માનનીય માજી નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, અમદાવાદ જિલ્લા બીજેપી સંગઠન મંત્રી ભરતભાઈ મેર, કીર્તનરામ મહારાજ નરોડા, કમીજલા ભાણા સાહેબની જગ્યાના મહંત જાનકીદાસ બાપુ તેમજ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મહારાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડથી દૂર દૂરથી સંતો અને હરિભક્તો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને ભજન સત્સંગનો લહાવો લીધો હતો. સદગુરુ સેવા દોયલી નિભાવવી મુશ્કેલ, જેમ નટ ચાલે દોરી પર એવા છે આ બધા ખેલ. નિષ્ઠાના ફળ રૂપે સંતોના આશીર્વાદ અનન્ય મળવાથી કાર્યક્રમની ભવ્ય રૂપી બનવાનું મુખ્ય કારણ સેવા અને નિષ્ઠા. એવા નિષ્ઠાવાન મહાપુરુષ સંત ભક્તિરામ મહારાજ અને કેતનરામ મહારાજ શંખેશ્વર ગાદીવતીથી જીવરામ મહારાજના શુભ આશીષથી સેવકગણને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવાયા. સાથે જ પૂજ્ય ગોવિંદરામ મહારાજ સેવકગણને પણ વંદન કરવામાં આવ્યા.
આ સંત સંમેલન, સંત સત્સંગ નો લાભ જ્યારે બધા મોટી સંખ્યામાં અહીંયા લઈ રહ્યા છીએ, ત્યારે જેમના સાનિધ્યમાં આપણે ઉપસ્થિત છીએ અને જેમણે ગુજરાતમાં સંત સમાજમાં મોટું નામ અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરી છે અને સમાન સનાતન હિન્દુ ધર્મ માટે સતત જેઓ કાર્યરત છે.
ઉદાહરણ છે. ગુરુનો મહિમા કરી શકાય એમ નથી. અનેક સંતો મહંતો અનેક સરસ વાતો કરી શકે એમ છે. એમની પાસે જ્ઞાનના ભંડાર છે, એટલે બહુ બોલવાનું નથી. હું તો મારું કેવળ આનંદ વધ્યો છે. ગુરુ શું કરી શકે? એક સાદી ભાષામાં ગુરુ નો હું કાયમ સાદો અર્થ પણ કરું છું ને એ ગૂઢ અર્થ પણ છે. વિજ્ઞાનની ભાષામાં લઘુ અને ગુરુ આ બે શબ્દો વપરાય છે.
દેહે નિર્વાણ થયેલું જ હોય છે. દેહ છતાં જેની દશા વર્તે દેહાતીત, તે જ્ઞાનીના ચરણમાં વંદન હો અગણિત. આવા પૂજ્ય અજુરામ મહારાજ, સામાન્ય જો એમની ઇતિહાસ જો.